નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી યથાવત છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે, ત્યારે આગામી સમયમાં હજુ પણ આજે તેમજ આવતીકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી રહી છે, જે આગામી સમયમાં આવતીકાલથી મોટાભાગના વિસ્તારોમાં ફરી વખત વરસાદી માહોલ જામશે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, કેટલા દિવસ હજુ વરસાદ પડશે તેમજ હવે વરાપ ક્યારે જોવા મળશે. ખાસ ખેડૂતો વરાપની રાહ જોઈને બેઠા છે. સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌથી પહેલા આજની અપડેટ જોઈએ તો આજે 10-11 વાગ્યાના સમયગાળાની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ખાસ કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, તેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. આ જે બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના હજુ રહેલી છે. તો જોઈએ અત્યારની વરસાદની અપડેટ. તો 11 વાગ્યા સુધીમાં, એટલે કે સવારથી 11 વાગ્યાના ગાળા દરમિયાન કચ્છની અંદર માંડવી, ગાંધીધામ, ભુજ, નલિયામાં ઝાપટા તેમજ રાપર અને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં આ વરસાદી માહોલ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ, સાતલપુર, હારીજ, ચાણસ્મા, વડનગર, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ તેમજ રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ડીસા, પાલનપુર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા તેમજ ગોધરા પંથક અને દાહોદ પંથક છે. સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તળાજા, મહુવા, જેસર, બગદાણા, ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, ભાણવડ, પોરબંદર અને દ્વારકા સાઈડના જે વિસ્તારો છે, જામનગર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતને પણ નહીં મેલે વરસાદ. તો આ રીતે આજે વરસાદી માહોલ જોવા મળશે. બંગાળની ખાડીમાંથી એક પછી એક સિસ્ટમો ગુજરાત તરફ આવી રહી છે અને ગુજરાતની અંદર અત્યારે હાલ સિસ્ટમ ઉપર સિસ્ટમ પહોંચી રહી છે. તો આગામી સમયમાં 10 જુલાઈ સુધી હજુ ભારે વરસાદ જોવા મળશે. 2 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે, જેમાં મહુવા હોય, તળાજા હોય, ભાવનગર હોય, અમરેલી હોય, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ તેમજ ગીર સોમનાથ સાઈડના વિસ્તારો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, ભાણવડ, પોરબંદર, સલાયા, જામનગર, દ્વારકા, વેરાવળ, માંગરોળ સહિતના વિસ્તારો. કચ્છમાં માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર, ભસાવ, ખાવડા સહિતના વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, બાંસવાડા તેમજ થરાદ, પાલનપુર, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુરમાં પણ હળવો વરસાદ રહેશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જોઈએ 6 વાગ્યાની અપડેટ, જેમાં પણ મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમ છે. ખાવડા, રાપર, ગાંધીધામ ને ભુજમાં ભારે વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજીમાં પણ ભારે વરસાદ. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખંભાતમાં ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ સુધી અને સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, ભાવનગર તેમજ જામનગર સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. રાત્રિના 12 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ વરસાદી સિસ્ટમ ક્યાંક ક્યાંક સક્રિય હશે. આવતીકાલે 4 તારીખે બપોરના સમયગાળા દરમિયાન કચ્છના વિસ્તારોમાં મેઘાવી માહોલ જોવા મળશે, જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ, ભુજ સહિતના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોર પછી એટલે કે 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ, જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર તેમજ છોટા ઉદેપુર અને મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ કે આગામી સમયમાં બંગાળની ખાડીની સિસ્ટમ ક્યારે પહોંચી શકે, તો 5 તારીખની અંદર તે ગુજરાતમાં પહોંચી શકે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી વરસાદની શરૂઆત થશે. જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, બાંસવાડા, સુરેન્દ્રનગર અને બોટાદના સૌરાષ્ટ્રના વિસ્તારો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ વરસાદ જોવા મળશે.
6 તારીખે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતના વિસ્તારોમાં હશે, જેમાં ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, બોટાદ, જસદણ, ગોંડલ, જેસર બગદાણા પંથક, જુનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, પોરબંદર, ભાણવડ, રાજકોટ તેમજ સલાયા અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં વરસાદ જોવા મળશે 6 તારીખે વહેલી સવારે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ અંબાજી અને આબુ રોડમાં ભારે વરસાદ. સૌથી વધારે વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, વડોદરા, છોટા ઉદેપુર, ખંભાત, અલીરાજપુર, પંચમહાલ જિલ્લો, દાહોદ જિલ્લાથી શરૂઆત થશે. ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો 6 તારીખ, 7 તારીખ, 8 તારીખ આ રીતે વરસાદી સિસ્ટમ રહેશે. બપોરની 6 તારીખની અપડેટ જોઈએ, જેમાં સમગ્ર ભાવનગર જિલ્લો, સમગ્ર ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જામનગર, પોરબંદર અને જુનાગઢ, દ્વારકાના પણ મોટાભાગના વિસ્તારો, મોરબી અને સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર સહિતના મધ્ય ગુજરાતના વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી ખંભાત, અમોદ, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ જોવા મળશે. હવે જોઈએ આપણે 6 તારીખની 6 વાગ્યાની અપડેટ, જેમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સમગ્ર દક્ષિણ ગુજરાત, સમગ્ર મધ્ય ગુજરાત અને સમગ્ર ઉત્તર ગુજરાત કે જેમાં ભારે વરસાદની સંભાવના છે. રાત્રિની અપડેટ જોઈએ, તેમાં પણ વરસાદી સિસ્ટમ આ બધા વિસ્તારોમાં સક્રિય હશે. 7 તારીખે વહેલી સવારે તેમજ બપોર પછી પણ સિસ્ટમ સક્રિય હશે. 8, 9, 10 તારીખમાં થોડી વરાપ જેવો માહોલ રહેશે. ત્યાર પછી 11 તારીખથી ફરી વખત વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવવાના સંકેતો જણાઈ રહ્યા છે. આગામી 15-16 તારીખમાં પણ વરસાદી રાઉન્ડ ગુજરાતમાં આવી શકે છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજે બપોરથી લઈ બપોર પછી એટલે કે સાંજના 4 વાગ્યા આજુબાજુથી 6 વાગ્યા સુધીમાં પવનની ઝડપ કેવી રહેશે? તો ઉના આજુબાજુ 47, જૂનાગઢમાં 39, રાજકોટમાં 39, પોરબંદરમાં 41, કચ્છની અંદર 31, દક્ષિણ ગુજરાતમાં 48 કિલોમીટર પ્રતિ કલાક જે વડોદરા સુધી. તેમજ આવતીકાલે 4 તારીખની વાત કરીએ, બપોર પછી 40થી 45 અને 45થી 48ના ગાળામાં સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં પણ 45થી 48ની પવનની ઝડપ રહેશે. 5 તારીખની વાત કરીએ, જેમાં ગીર સોમનાથ આજુબાજુ 51, જૂનાગઢમાં 47, પોરબંદર 45, સુરતમાં 50 જેવી રહેશે. કચ્છની અંદર સામાન્ય રહેશે. 7-8 તારીખ પવનની ઝડપ ઘટશે. 9-10 તારીખમાં ફરી વખત 50થી 55ની ઝડપે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પવનની ઝડપ રહેશે. 10-11 તારીખમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જોઈએ વરસાદ 8 દિવસમાં કેટલો ક્યાં પડશે. સૌથી પહેલા આપણે જોઈએ આવનારા 24 કલાકની અપડેટ. તો 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં પાલનપુર, અંબાજી આજુબાજુ વરસાદ વધુ પડશે. ત્યાર પછી મધ્ય ગુજરાત, ત્યાર પછી સુરેન્દ્રનગર અને મોરબી. આવતા 2 દિવસની વાત કરીએ તેમાં પણ એ જ સ્થિતિ રહેશે. અને આગામી 8 અને 4 દિવસનું અપડેટ જોયું, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો જેમાં ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં 3થી 6 ઇંચ, મધ્ય ગુજરાતમાં 3થી 4, તેમજ દક્ષિણ ગુજરાતમાં 3થી 5, સૌરાષ્ટ્રમાં 1થી 2.5 ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ આવશે, જે બંગાળની ખાડી તરફથી સિસ્ટમો મધ્ય ગુજરાત અથવા તો ઉત્તર ગુજરાતના એરિયાઓને કવર કરી અને કચ્છ ઉપર જશે, જેથી તે બધા વિસ્તારોમાં વધુ વરસાદ પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન.